નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં બતાવી શકો છો, એક નંબર ઉપર ભેંસ, જે ટોપ ક્લાસ નસલની ભેંસ છે, ચારા નસલની ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ પણ બતાવવામાં આવશે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. આપણે એની ડિટેલ્સની વાત કરીએ તો આગળના વેતરમાં 6 લીટર જેવું દૂધ હતું. હાલ એક મહિના દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે અને ચાર ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે અને 100% જવાબદારી સાથે આપવાની છે. આપણે કિંમતની વાત કરીએ તો 88,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો આંબળાસ ગામ છે, તાલાલા તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 2 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. તમને ભેંસનો પૂરેપૂરો વિડીયો બતાવવામાં આવશે. કોઈપણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં હાલ અને સારા નસલની છે, ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે અને તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ આઠમો મહિનો ગાભણ છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલ એની ખાસિયત એવી છે ભેંસની કે હાલ પણ 3-3 લીટર જેવું બંને ટાઈમ દોવા દે છે એવું માલિકનું કહેવું છે. આઠમો મહિનો ગાભણ છતાં પણ 3-3 લીટર જેવું દૂધ કરે છે બંને ટાઈમ અને ઊંચાઈ લંબાઈમાં પૂરી છે, હાડ ગજામાં પૂરી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ, આ પેટ ગરમીની ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને અંદાજો લગાવી શકો છો તમે. કિંમતની વાત કરીએ તો 1,20,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પંડવા ગામ છે, પાટણ વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે એવું માલિકનું કહેવું છે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 3 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ પણ ઓરિજિનલ જાફરાબાદી નસલનો ટોપ ક્લાસ નસલની ખડેલી છે, બીજા વેતરની ખડેલી છે. વેચવાની છે, પૂરેપૂરી જવાબદારી સાથે આપવાની છે. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરે ભેંસ જોઈ પણ શકો છો. આપણે ડિટેલ્સની વાત કરીએ તો એવું માલિકનું કહેવું છે કે બીજા વેતરમાં છે, હાલ 4 દિવસની વ્યાણેલી છે. વ્યાણેલી વિડીયો તમને પણ બતાવી શકું છું. નીચે પાડી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ભેંસની બહુ ભેંસ બહુ મસ્ત છે એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલ અને 100% જવાબદારીવાળી ભેંસ છે. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. ભેંસ પણ તમે તે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ભેંસની ઘાટ, ઊંચાઈ, લંબાઈ, હાડ ગજું બધું તમે તે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો 1,45,000 જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો વેરાવળ ગામ છે, આદરી ગામ છે, વેરાવળ તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને જોવા મળી જશે. માલિકના નંબર પણ ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 4 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, સારા નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસની ડિટેલ્સની વાત કરીએ તો બીજા વેતરમાં છે, 20 દિવસની કાચી છે અને 100% જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આંચળ, આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ કિંમતની વાત કરીએ તો 1 લાખ જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જામનગર ગામ છે, જામનગર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે 5 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ખડાઈ વેચવાની છે. નવસંદરી અને ટોપ ક્લાસ નસલની ખડાઈ વેચવાની છે, બીજા વેતરમાં છે અને બધી જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, 100% જવાબદારીથી આપવાની છે. ચારે ચાર આંચળ, આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ તો હાલ 7 કે 7 દિવસની વ્યાર છે વ્યાવામાં એવું માલિકનું કહેવું છે. 7 દિવસની અંદર વ્યાઈ જશે. કોઈ ભેંસની આંબે કોઈ સાટામાં હોય તોય હાલે અને ભાઈ લેવેશનું પણ કરે છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. આ ભેંસને જોઈએ 100% જવાબદારીથી આપવાની છે, કોઈ પણ બીજો ફોલ્ટ નથી. બધી ડિટેલ્સ તમને કહી ગયેલ છે અને વધુ માહિતી પણ માલિક પાસેથી તમારે મેળવી લેવાની. કિંમતની વાત કરીએ તો 91,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ઈશ્વરિયા ગામ છે, વિસાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 6 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવામાં આવશે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. 100% જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને દૂધમાં પણ બહુ સારી રહેશે, ક્વોલિટી ક્વોન્ટિટી પણ બહુ સારી રહેશે. ભાઈ થોડીક ભાવવાળી ભેંસ છે, તો લેવી હોય તે જ ફોન કરજો ભાઈ, એવું માલિકનું કહેવું છે. વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં વ્યાસ છે. હાલ 1 મહિનાને 15 દિવસની કાચી છે.
ચોથું વેતરમાં વ્યા છે અને એક મહિનો એટલે દોઢ મહિનાની આજુબાજુની વાર છે વ્યાજમની. હાલ 11 લીટર જેવું દૂધ કરે છે. વ્યાય બાદ 11 લીટર જેવું દૂધ કરે છે. પેટ આસળની ફૂલ જવાબદારીથી આપવાની છે એવું માલિકનું કહેવું છે. 100% 1.5 લાખ જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર તમને 100% કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નાના તથિયા ગામ છે, ખંભાલિયા તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્યારબાદ આવે છે 7 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. આપણે ડિટેલ્સની વાત કરીએ બીજી તો બીજા વેતરમાં છે, હાલ 25 દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. 25 દિવસની અંદર કાચી છે, 25 દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. હાલ કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સાણથલી ગામ છે, જસદણ તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે 9 નંબર, 8 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી રહેશે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ જ નથી એવું માલિકનું કહેવું છે. આપણે બીજા વેતરમાં હાલ વ્યા છે અને વ્યાવાની વાર છે, હજી 3 દિવસની કાચી છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી પણ પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું. ભેંસની ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને બધી ડિટેલ્સ પણ તમને આપેલ જ છે. વધુ ડિટેલ્સ પણ માલિક પાસેથી તમારે મેળવી લેવાની. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પાટણ વાવ ગામ છે, ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ 9 નંબર ઉપર પાડો. પાડો તમે જોઈ શકો છો, આ પાડો વેચવાનું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, ઊંચાઈ લંબાઈમાં સારો છે, હાડ ગજામાં સારો છે અને બધી જવાબદારી સાથે આપવાનો છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ આપણે પાડાની ડિટેલ્સની વાત કરીએ તો કોઈ પણ જાતનો મારવાનો કે એવો કોઈ ટેવ નથી એવું માલિકનું કહેવું છે અને બહુ સારો પાડો છે, સારા નસલનો પાડો છે અને તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરો પાડો પણ બતાવી શકો છો. પાડાની ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ જોઈ શકો છો. બીજી જાતની ફૂલ બધી ગેરંટી સાથે આપવાનો છે પાડો એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો 45,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે.
એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો નીચા કોટડા ગામ છે, મહુવા તાલુકો છે અને ભાવનગર જિલ્લાની અંદર તમને આ પાડો જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 10 નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને ભીલી ભેંસ તમને બતાવી શકું છું. આપણે ડિટેલ્સની વાત કરીએ તો 8 દિવસની કાચી છે, હાલ વ્યાવાની અને વ્યા છે તે ચોથા વેતરમાં વ્યા છે. આગલા વેતરમાં ભેંસનું 7 લીટર જેવું દૂધ હતું. બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો 90,000 જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શેખપુર ગામ છે, માંગરોળ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે 11 નંબર ઉપર પાડો. પાડો તમે જોઈ શકો છો, આ પાડો વેચવાનો છે. બહુ સારા નસલનો છે, પહેલા વાડાનો પાડો છે અને ઊંચાઈ લંબાઈમાં સારો છે, હાથ ગજામાં પણ સારો છે અને બધી જવાબદારી સાથે આપવાનો છે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો 75,000 જેવી કિંમત રાખેલ છે. બીજી ડિટેલ્સ માલિક પાસે તમારે મેળવી લેવાની. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો રોજડા ગામ છે, ભાણવડ તાલુકો છે, દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ પાડો જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.